નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી ઓનલાઈન પાઠશાલા એટલે કે Ocean Coaching Classes. છેલ્લે આપણે gala assignment બુક 2025 ધોરણ 10 6 એ 6 પ્રશ્નપત્ર જે છે એના સેક્શન બી નું સંપૂર્ણ મસ્ત મજાનું જે છે આપણે સોલ્યુશન કર્યું. સેક્શન બી નું સોલ્યુશન કર્યા બાદ તમે હવે જેની રાહ જોઈ રહ્યા હતા એ થિયરોટિકલ કે બહુ મોટા સેક્શન કે જેની અંદર માર્કનું માર્જિન ખૂબ વધારે હોય છે એવા સી અને ડી તરફ આપણે આગળ વધવું છે. તો આજે આપણે વાત કરવી છે સેક્શન સી ના સોલ્યુશનની, પણ કયા પ્રશ્નપત્રની? તો કે પ્રશ્નપત્ર નંબર 1. જોઈએ આપણે આજે આવનાર ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવું નવનીત દ્વારા પ્રકાશિત થયેલ gala assignment બુક 2025, એની અંદર પણ ખાસ વિષય વિજ્ઞાન, પ્રશ્નપત્ર નંબર 1 અને પ્રશ્નપત્ર નંબર 1 ની અંદર આજે આપણે સોલ્યુશન જોવું છે સેક્શન સી નું. શા માટે એટલું ભારપૂર્વક આપણે વાત કરીએ છીએ? કારણ કે આવનાર ટૂંક સમયમાં હવે તમારી પાસે ખૂબ જ ગણતરીના દિવસો બાકી હોય અને હવે આ દિવસોની અંદર તમે જેટલી પણ વધારે પેપર પ્રેક્ટિસ કરશો એ તમને વધારે લાભદાયી છે. તો ફટાફટ જે છે gala assignment બુક 2025 ધોરણ 10 વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર 1 અને એમાં પણ સેક્શન સી નું સોલ્યુશન આજે આપણે કરવું છે. પણ એ પહેલા બુક જેની આપણે ચર્ચા કરીએ છીએ, જેમાંથી આપણે સરસ મજાના પેપર સોલ્યુશન કરી રહ્યા છીએ, એની થોડીક વાત કરી લઈએ. તો કે બુકનું નામ છે નવનીત દ્વારા પ્રકાશિત gala assignment બુક 2025 ધોરણ 10. સાહેબ, આ બુક એટલી જ બધી મહત્વની છે, અમને ક્યાંથી મળી શકે એમ છે? તો એના માટે જે છે ત્રણ રસ્તાઓ છે. સૌથી પહેલો કે અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી ડાયરેક્ટ તમે જે છે આ બુક મેળવી શકો છો. અન્યથા નવનીતની વેબસાઇટ તમને આપેલી છે www.navneetstore.com, ત્યાંથી પણ તમે જે છે gala assignment બુક 2025 ધોરણ 10 જે છે મેળવી શકો છો. અન્યથા આ બુક જે છે ઘરે બેઠા મેળવવી છે તો એના માટે તમે શું કરશું? તો કે કંઈ નહીં, ડિસ્પ્લે ઉપર આપેલ નંબર 7046222254 આ નંબર ઉપર સંપર્ક કરો અને આ બુક જે છે એ ઘરે બેઠા તમે મેળવી શકો છો. સાહેબ, ઘરે બેઠા મેળવી શકીએ તો કંઈક લાભ થાય એવું ખરું? તો કે હા, આ બુકની બેટા કુલ કિંમત 240 રૂપિયા છે. કેટલી છે? 240. પણ જો તમે ઘરે બેઠા બુક મેળવો છો એટલે કે 7046222254 નંબર પર ફોન કરીને આ બુક તમે ઘરે મંગાવો છો તો ઈ બુક તમને ફક્ત 230 રૂપિયા, એમાં પણ તમને ફાયદો કરી દેવાનો છે. ખ્યાલ આવ્યો? આની સાથે આ બુકની એક વિશેષતા એ પણ છે કે આ બુકની સાથે તમને સ્માર્ટ ડીજી બુક જે છે એ પણ મળવા જઈ રહી છે. તો સાહેબ, આ સ્માર્ટ ડીજી બુક માટે અમે શું કરીએ? તો કે જ્યારે તમે આ gala assignment બુક 2025 ધોરણ 10ની ખરીદો છો ત્યારે એ gala assignment બુકના આ બાજુના ફ્રન્ટ પેજ પર તમને એક અહીંયા ક્યુઆર કોડ આપેલો છે.
આ ક્યુઆર કોડને સ્કેન કરો અને આ ક્યુઆર કોડને સ્કેન કરશો એટલે તરત જ એપ્લિકેશન ડાઉનલોડ માટેનું આવશે. જેવું તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી એપ્લિકેશન ઓપન કરશો તમારા ફોનની અંદર, એટલે સ્ટુડન્ટ જે છે એની બેઝિક ઇન્ફોર્મેશન તમારી પાસે માંગશે. તમામે તમામ બેઝિક ઇન્ફોર્મેશન તમે ફૂલફિલ કરશો એટલે તરત જ લાસ્ટમાં તમને એક એક્સેસ કોડ એન્ટર કરવા માટેનું કહેશે. તો સાહેબ, આ એક્સેસ કોડ અમે ક્યાંથી મેળવીશું? તો બેટા, જ્યાંથી તમે ક્યુઆર કોડ જે છે સ્કેન કર્યો તો એને એક્ઝેક્ટ બાજુમાં, એટલે કે અહીંયા એક તમને એક્સેસ કોડ આપેલો છે. આ એક્સેસ કોડ જેવો તમે એન્ટર કરશો એટલે તરત જ તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક જે છે એ ઓપન થઈ જશે. ખાસ એક આ વિશેષતા આ પુસ્તકની છે. આની સાથે સાથે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ 10ની તમામે તમામ વિષયની બુક્સ પણ અવેલેબલ છે. ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, ગણિત, વિજ્ઞાન અને સમાજ, આ તમામે તમામ વિષયો જેની ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની બુક એ પણ અવેલેબલ છે. એની તમે ખરીદી કરો છો અને એમાં 300થી વધારેની ખરીદી થાય છે તો એમાં તમને 15% જેટલું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. અને એ ડિસ્કાઉન્ટ મેળવવા માટે બેટા તમારે અહીંયા એક પ્રોમો કોડ આપેલો છે NAV15, એનો યુઝ કરવાનો છે. કદાચ ખરીદી તમે કરો છો, વધારે ખરીદી થાય છે, 500થી વધારેની ખરીદી થાય છે, તો એમાં તમને 20% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને એના માટે થઈને તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે NAV20. પરંતુ જો તમે આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ 10ના બધા જ વિષયની બુક્સ તમે એટલે કે સંપૂર્ણ સેટ મંગાવો છો, ઓર્ડર કરો છો, મેળવો છો, તો એની સાથે તમને gala assignment બુક 2025 ધોરણ 10 એકદમ તદ્દન ફ્રીમાં મળવાનું છે. તો આ તમામે તમામ આકર્ષક ઓફરો વિદ્યાર્થીઓ તમારા માટે છે, તમારા હિતને ધ્યાનમાં લઈને છે. તો ફટાફટ જે છે આ આકર્ષક ઓફરનો લાભ લઈ અને આજે જ જે છે મહેનતની અંદર લાગી પડો. વધારે માહિતી માટે જે વિડીયો હાલ તમે જોઈ રહ્યા છો એમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, ત્યાંથી વધારે માહિતી મેળવી શકો છો. સાથે સાથે આપણો મોબાઈલ નંબર એટલે કે 7046222254, આ નંબર ઉપર ફોન કરી વધારે માહિતી મેળવી આજને આજે જ આ તમામે તમામ આકર્ષક ઓફરનો લાભ લેવાનો છે. હવે આપણે વાત કરીએ gala assignment બુક 2025 ધોરણ 10 વિષય વિજ્ઞાન અને એ વિષય વિજ્ઞાનની અંદર પ્રશ્નપત્ર નંબર 1 અને એ પ્રશ્નપત્ર નંબર 1ના સેક્શન સી નો પહેલો પ્રશ્ન 38 નંબરનો પ્રશ્ન તમને આપેલો છે. એ પહેલા એક વાત કરી દઉં, સેક્શન સી ની અંદર જે છે બેટા ટોટલ તમને 38 થી લઈને 46 સુધીના ક્રમના પ્રશ્ન આપેલા હશે. દરેકનો જે છે બેટા 3 ગુણ છે, પણ એ બધા તમે 38 થી લઈને 46 સુધી ગણો એટલે ઘણા થાય. એમાંથી તમારે લખવાના ફક્ત કેટલા છે? લખવાના ફક્ત 6 જ છે. કેટલા લખવાના છે? 6. દરેકના 3 ગુણ લેખે ગણો એટલે સેક્શન સી તમારે ટોટલ બેટા 18 માર્ક્સનો થાય છે. તો જોઈએ એમાં 38 ક્રમનો સૌથી પહેલો પ્રશ્ન કે નીચે આપેલી આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. અહીંયા તમને એક આકૃતિ આપી છે, એની અંદર તમને એક ચાઇના ડીશ આપી છે, એની અંદર સિલ્વર ક્લોરાઇડ મૂક્યું છે, બારી ખુલ્લી છે, બારીમાંથી સૂર્યપ્રકાશ આવે છે. આવી તમને એક આકૃતિ આપી છે. હવે આની ઉપરથી શું પ્રશ્ન પૂછો? તો સૌથી પહેલો કે ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખો અને તેને વ્યાખ્યાયિત કરો. તો સૌથી પહેલા તો આ વિઘટન પ્રક્રિયા હોઈ શકે અને એમાંય તે પ્રકાશ વડે થતું વિઘટન છે, એટલે સૌથી પહેલા તો ખબર પડી કે આ પ્રકાશીય વિઘટન પ્રક્રિયા છે. બરોબર, ખ્યાલ આવી ગયો? પ્રકાશીય વિઘટન પ્રક્રિયા છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયકને ગરમ કરવા અથવા તો એક જ પ્રક્રિયકને જ્યારે ગરમ કરો અથવા તો એને તોડો ત્યારે એમાંથી બે કે તેનાથી વધારે નિપજો મળતી હોય એને વિઘટન પ્રક્રિયા કહેવાય. પણ આ તમે પ્રક્રિયકોનું વિઘટન અહીંયા સૂર્યપ્રકાશ વડે કરો છો એટલા માટે આ પ્રકાશીય વિઘટનનું ઉદાહરણ છે, પ્રકાશીય વિઘટન પ્રક્રિયાનું ઉદાહરણ છે. બીજો પ્રશ્ન એમાંથી શું પૂછ્યો કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયાને અંતે ચાઇના ડીશમાં રાખેલ ક્ષારનું રંગ પરિવર્તન જણાવો. કે ચાઇના ડીશની અંદર જે પ્લેટ હતી એની અંદર જે સિલ્વર ક્લોરાઇડ રાખ્યું હતું એ પ્રક્રિયાના અંતે જે પદાર્થ વધે છે એમાં કેવું રંગ પરિવર્તન થાય? તો કે રાસાયણિક પ્રક્રિયાના અંતે ચાઇના ડીશમાં રાખેલ સફેદ રંગમાંથી ભૂખરા રંગનું પરિવર્તન જોવા મળે છે. સાથે સાથે ત્રીજો પ્રશ્ન એવો પૂછો કે ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ લખો. સમીકરણ લખ્યું AgCl, આનું આયનીકરણ થયું એટલે એમાંથી છૂટું પડી ગયું Ag plus Cl, પણ Cl એકલું ન હોય એટલે Cl2. અહીંયા બે કર્યા તો અહીંયા તમારે આગળ બે મૂકવા પડે, અહીંયા બે મૂક્યા તો સિલ્વર પણ કેટલા લેવા પડે? બે. તો જો અહીંયા આખી રાસાયણિક પ્રક્રિયા આપી દીધી, 2 AgCl it gives 2Ag plus Cl2. લ્યો, ત્રણ નાના નાના પ્રશ્નોના જવાબ આપો એટલે 3 માર્ક્સ રોકડા. ખ્યાલ આવી ગયો? જઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર. 39મો પ્રશ્ન આપ્યો છે, તફાવતના મુદ્દા લખો, ધાતુઓ અને અધાતુઓ. બેટા મોસ્ટ આઈએમપી પ્રશ્ન જેને કહી શકાય ને પ્રકરણ નંબર 3 નો એ આ છે, કારણ કે જૂના જેટલા પણ પ્રશ્નપત્ર તમે જોઈને ઉપર જોશો એની અંદર તો મોટા ભાગના બધા પ્રશ્નપત્રમાં તમને આ તફાવત, હવે આમાં શું પૂછાય, 7મા ધોરણથી ભણીએ છીએ ધાતુઓ ધાતુઓનો તફાવત.
પણ તોય બેટા ધોરણ 10ની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે. 3 માર્ક્સની અંદર તફાવત આપણને પૂછ્યો છે. ધાતુઓ કે ધાતુઓ ઘન સ્વરૂપમાં હોય છે, પણ એમાં અપવાદ છે પારો અને ગેલિયમ જેવી ધાતુઓ કે જે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે છે. જ્યારે અધાતુઓ ઘન કે વાયુ સ્વરૂપમાં છે, એમાં પણ એક અપવાદ છે કે જે અધાતુ હોવા છતાં પ્રવાહી સ્વરૂપે છે. કોણ? તો કે બ્રોમિન. અપવાદો યાદ રાખવા, એક એક માર્ક્સના નાના નાના MCQ ની અંદર શોર્ટ ક્વેશ્ચનમાં, ખાલી જગ્યામાં, ખરા ખોટામાં પૂછાઈ શકે છે. બીજો મુદ્દો જોઈએ, ધાતુઓ વજનમાં ભારે હોય છે જ્યારે અધાતુઓ વજનમાં હલકા હોય છે. ધાતુઓ જે છે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક એટલે કે વાહક હોય છે, જ્યારે અધાતુઓ જે છે એ ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે. અપવાદની અંદર એક આવશે ગ્રેફાઇટ. ગ્રેફાઇટ જે છે બેટા એ કાર્બનનું અપર રૂપ છે. કાર્બન એ એક પ્રકારની અધાતુ છે. કાર્બનના 3 અપર રૂપ છે, ગ્રેફાઇટ છે, હીરો છે અને એક જે છે એનું નામ છે ફુલેરિન. બરોબર, ફુલેરિન. આ ત્રણ જે છે એમાંથી ગ્રેફાઇટ જે છે એ અધાતુ હોવા છતાં પણ વિદ્યુતનું વહન કરે છે, વિદ્યુતનું સારું એવું સુવાહક છે. ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ આવ્યો? આ તફાવત હતો ધાતુ. હવે ત્રણ ત્રણ મુદ્દા લખો, એટલે આમાં શું અઘરું છે? બરોબર, જોઈએ આપણે 40મો પ્રશ્ન શું આપ્યો? તો કે ધાતુ એક્સ એ કુદરતમાં સલ્ફાઇડ એટલે કે XH સ્વરૂપે, XS સ્વરૂપે પ્રાપ્ત થાય છે. તે લોખંડની વસ્તુઓને ગેલ્વેનાઇઝેશનમાં વપરાય છે. તો સૌથી પહેલો પ્રશ્ન એવો પૂછ્યો કે ધાતુ એક્સ ને ઓળખો. ખબર પડી કે સલ્ફાઇડ યુક્ત અશુદ્ધિ આની સાથે મળેલી છે ને સલ્ફાઇડ યુક્ત અશુદ્ધિની આપણે મધ્યમ સક્રિય ધાતુઓનું જ્યારે આપણે ભુંજન પ્રક્રિયા ભણ્યા હતા ત્યારે આપણને ખબર હતી કે સલ્ફાઇડ યુક્ત ધાતુ એક જ આપણને ઉદાહરણમાં આપી હતી, બીજી પણ આપી હતી, સિન્નાબાર પણ આપી હતી, પણ સિન્નાબાર ગેલ્વેનાઇઝેશનમાં નથી વપરાતી ને, ગેલ્વેનાઇઝેશનમાં તો ઝીંક વપરાય છે. એટલે સૌથી પહેલા જ ખબર પડી ગઈ ધાતુ એક્સ જે છે એ શું છે? તો કે ઝીંક છે. બીજું, સલ્ફાઇડ અયસ્કને XS ને તેની શુદ્ધ ધાતુમાં કેવી રીતે રૂપાંતરિત કરશો? કાંઈ નહીં, આને રૂપાંતરિત કરવા માટે ભુંજન પ્રક્રિયાનો ઉપયોગ થાય. સૌપ્રથમ આ ZnS જે છે ને એને વાતાવરણના વધારે પડતા ઓક્સિજનની હાજરીમાં ગરમ કરશું, બરોબર? એટલે વધારે પડતા ઓક્સિજનની હાજરીમાં ગરમ કરીએ એટલે એમાંથી બનશે ઝીંક ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ એમાંથી છૂટો પડી જાય, એટલે એમાંથી બની ગયા ધાતુના ઓક્સાઇડ. હવે એ જે ધાતુના આજે બન્યું ને, આજે કર્યું ને બેટા, એ આપણે ઓક્સિડેશન કર્યું. શું કર્યું? હવે જે ધાતુના ઓક્સાઇડ બન્યા એનું તમે રિડક્શન કરો. શું કરો? અને જેવું તમે આનું રિડક્શન કોઈ પણ એવા સારા એવા રિડક્શન કરતા પદાર્થ વડે કરશો એટલે તરત જ એમાં રહેલો વધારાનો ઓક્સિજન દૂર થાય અને આમાંથી આપણને શુદ્ધ ધાતુ ઝીંક મળી જાય. લ્યો, એટલું લખવાનું છે, આમાં કથા બીજી કાંઈ છે ને, વાંચીએ શું છે જુઓ.
કે સલ્ફાઇડ અયસ્ક એટલે કે ઝીંક સલ્ફાઇડને ભુંજન અને રિડક્શન પ્રક્રિયા દ્વારા શુદ્ધ ધાતુ સ્વરૂપે મેળવાય છે. સલ્ફાઇડ યુક્ત અયસ્કને વધુ માત્રામાં હવાની હાજરીમાં, હવામાં હોય કોણ? તો કે ઓક્સિજન. હવાની હાજરીમાં સખત ગરમ કરતા ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે. ઝીંક ઓક્સાઇડ ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે. અને બધી બાષ્પશીલ અશુદ્ધિઓ જુઓ સલ્ફર ડાયોક્સાઇડ દૂર થાય છે અને આ પદ્ધતિને ભુંજન કહે છે. લ્યો, ખ્યાલ આવી ગયો? આ પદ્ધતિને શું કહે છે? ભુંજન. આ એની રાસાયણિક પ્રક્રિયા આપી છે. ZnS પણ વધારાનો ઓક્સિજન એની સાથે પ્રક્રિયા કરે એટલે એમાંથી બની ગયું ZnO. આ વધારાની અશુદ્ધિ વાયુ સ્વરૂપે દૂર થઈ ગઈ. હવે જે ઝીંક ઓક્સાઇડ બન્યું એને કાર્બન જેવા રિડક્શન કરતા, બરોબર, રિડક્શન કરતા પદાર્થ વડે એનું રિડક્શન કરીએ. આ જે પ્રક્રિયા ઉપરની થઈ બેટા એ ઓક્સિડેશન થઈ, કારણ કે આની અંદર ઓક્સિજન ઉમેરાય છે. આ જે પ્રક્રિયા થાય છે એ રિડક્શનની થાય છે. કઈ થાય છે? રિડક્શન. એની અંદર જે છે વધારાનો ઓક્સિજન કાર્બન સાથે એટલે કાર્બન મોનોક્સાઇડ સ્વરૂપે છૂટો પડી ગયો અને ધાતુ આપણને શુદ્ધ સ્વરૂપમાં મળી ગઈ. 3 માર્ક રોકડા. લ્યો, ભુંજન પદ્ધતિ ખાલી લખવાની. ખ્યાલ આવી ગયો? ચાલો, ત્યારબાદ 41મો પ્રશ્ન છે, પરાવર્તી કમાન એટલે શું? પરાવર્તી કમાનની માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ દોરવાની છે. આ આપણે પરાવર્તી કમાન જે છે એની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી છે, જેની અંદર કોઈ એક હાથ છે, એ હાથ કોઈ ગરમ વસ્તુ ભરેલા પાત્રને અડે છે ત્યારે તરત જ એમાંથી સંવેદના ઉત્પન્ન થાય છે. જે અહીંયા લખેલું છે ગ્રાહી એકમો, આ ગ્રાહી એકમો જે છે એ સંવેદના અનુભવે છે. તો ગ્રાહી એકમોમાંથી સંવેદના જે છે એ સંવેદી ચેતાકોષ મારફતે વહન પામીને કરોડરજ્જુ પાસે આવી. કરોડરજ્જુ જે છે તાત્કાલિક નિર્ણય લેશે, મગજ સુધી સંદેશો પહોંચશે ખરા, પણ એનો નિર્ણય જે છે કરોડરજ્જુ તાત્કાલિક લે છે. કરોડરજ્જુને ખબર પડી ગઈ કે જે વસ્તુને હાથ અડ્યો છે એ ગરમ છે, ત્યાંથી લઈ લેવો જોઈએ. મગજ સુધી સંદેશો જાય, અર્થઘટન થાય, અંગોને બીજા સંદેશાઓ મળે ત્યાં સુધીમાં તો આપણે ઘણું બધું બળી જાય. એના માટે થઈને તાત્કાલિક ધોરણે કરોડરજ્જુ જે છે એની પાસે એવો પરવાનો છે કે એ આવી ત્વરિત પ્રક્રિયાઓના નિર્ણયો જાતે લઈ શકે છે. તો તરત જ કરોડરજ્જુ જે છે અહીંયાથી એક સંદેશાનું નિર્માણ કરશે. પૃથુકરણીય ચેતાકોષ કે જેને આ સંદેશાનું પૃથુકરણ કર્યું, એ અહીંથી એક સંદેશો મોકલશે કે જે ચાલક ચેતાકોષ એટલે કે જ્યાં હલનચલન કરવાનું છે એ અંગના ચેતાકોષ સુધી પહોંચાડશે અને એ ચાલક ચેતાકોષ અહીંયા રહેલા સ્નાયુ કોષો જે છે એ સ્નાયુઓ ઉપર ક્રિયા કરવા માટેના સંદેશાઓ પહોંચાડશે, એટલે તરત સ્નાયુઓનું હલનચલન થાય, હાથ અહીંથી દૂર થઈ જાય. આ ક્રિયાને પરાવર્તી કમાનની ક્રિયા કહે છે. લ્યો કે પરાવર્તી ક્રિયામાં સંકળાયેલ સંવેદી ચેતા અને પ્રેરક એટલે કે ચાલક ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન કહે છે. મગજ સુધી જોડાણ થતું નથી, કરોડરજ્જુ સુધીની જ વાત છે. અથવા તો પરાવર્તી ક્રિયાનો માર્ગ કે જેમાં સંવેદનાગ્રાહી અંગ, સંવેદી ચેતાકોષ, પૃથ્થકરણીય ચેતાકોષ, ચાલક ચેતાકોષ અને પ્રતિચારક અંગનું જોડાણ થતું હોય તો તેને પરાવર્તી કમાનની ક્રિયા કહે છે. 3 માર્ક્સની અંદર પૂછાય. ચાલો 42મો પ્રશ્ન, અલિંગી પ્રજનનના પ્રકારોના નામ લખો અને તે પૈકી કોઈ પણ બે પ્રકારના અલિંગી પ્રજનન વિશે સમજાવો. આકૃતિ દોરવી જરૂરી નથી એવું આપણને સ્પષ્ટ કીધું, એટલે નથી જો જરૂરી એટલે હાથે કરીને દોઢા થઈને દોરવાની થતી નથી. હવે આ જ પ્રશ્ન, આવો જ પ્રશ્ન સેક્શન બી માં આપણે આગળના એકાદા પેપરમાં પૂછાઈ ગયો. અલિંગી પ્રજનન પદ્ધતિના ખાલી નામ, હે ભાજન, બહુભાજન, કલિકા સર્જન, અવખંડન, બીજાણુ નિર્માણ, કેટલી બધી પદ્ધતિઓ છે, બરોબર? ચાલો જોઈએ, પેલા નામ જોઈએ. તો કે સૌથી પહેલો પ્રકાર છે ભાજન. ભાજનના પાછા બે પ્રકાર, દ્વિભાજન ને બહુભાજન. પછી આવે અવખંડન, પુનર્જનન અથવા તો પુનર્જનન, કલિકા સર્જન, બીજાણુ નિર્માણ અને વાનસ્પતિક પ્રજનન. આ બધી અલિંગી પ્રજનન પદ્ધતિઓના નામ છે અને આ નામ આગળના એકાદા પ્રશ્નપત્રમાં 2 માર્ક્સમાં પૂછાઈ ગયા છે. હવે એમાંથી કોઈ પણ બે તમને વર્ણવવાની કીધી, તમને જે આવડતી હોય ને એવી બે આપણે વર્ણવી દેવાની, તમને જે આવડતી. અહીંયા આપણે કોનું વર્ણન કર્યું છે? તો કે અહીંયા આપણે સૌથી પહેલા ભાજનનું વર્ણન કર્યું છે કે એક કોષી સજીવો કોષ વિભાજન દ્વારા નવા કોષનું નિર્માણ કરે છે અને કોષ વિભાજનની આ પ્રજનન પ્રક્રિયાને ભાજન કહે છે. કોષ વિભાજન દ્વારા નવા સજીવનું નિર્માણ કરે છે. તેના બે પ્રકાર છે, દ્વિભાજન અને બહુભાજન. અમીબા, લેસ્માનિયા અને પ્લાઝ્મોડિયમ આ એના ઉદાહરણ આપ્યા છે કે જેની અંદર તમને આ ભાજન પદ્ધતિ જોવા મળે. એમાં ખાસ કરીને અમીબા અને લેસ્માનિયાની અંદર બેટા દ્વિભાજન પ્રકારનું ભાજન થાય છે અને જ્યારે બહુભાજન જે છે એ પ્લાઝ્મોડિયમ જેવા સૂક્ષ્મજીવ સજીવની અંદર જોવા મળે છે. તો આ એક પદ્ધતિ વર્ણવી. બીજી પદ્ધતિ આપેલી છે આપણને અવખંડન. અવખંડનમાં શું કીધું કે કેટલાક બહુકોષી સજીવો, ઉદાહરણ તરીકે સ્પાયરોગાયરા લીલ, કે જે તંતુમય લીલ પરિપક્વતાને નાના નાના ટુકડામાં અવખંડિત, એટલે કે સજીવનો એક દેહ છે, બરોબર, એ આ દેહ જે છે એનું નાના નાના ટુકડામાં વિભાજન થઈ જાય. ટુકડાઓમાં અવખંડિત, અવખંડિત એટલે કે વિભાજન થાય છે. દરેક ટુકડાને ખંડ, આથી અહીંથી છૂટા પડ્યા એટલે પછી આ ટુકડો, આ ટુકડો, આ ટુકડો, આ ટુકડો, દરેકને શું કહેવામાં આવે છે? તો કે દરેક ટુકડાને ખંડ કહે છે. આ ખંડો વૃદ્ધિ અને વિકાસ પામી નવા સજીવમાં પરિણમે છે અને આ પ્રકારના અલિંગી પ્રજનનને અવખંડન કહે છે. ઉદાહરણમાં યાદ રાખશું આપણે સ્પાયરોગાયરા. લ્યો, આ બે પ્રકારની પ્રજનન પદ્ધતિઓ આપણે વર્ણવી દીધી. હું વાર લાગ્યું આમાં 3 માર્ક રોકડા મળી ગયા.
ખ્યાલ આવે છે? હવે પછી જે વાત કરવી છે કે Ocean Coaching Classes તમારા માટે ખૂબ સરસ, તમારા લાભ માટે, સારા માર્ક્સ માટે, તમારી સારી તૈયારી માટે Ocean Coaching Classes તમારા માટે લોન્ચ કરી રહ્યું છે આઈએમપી બેન્ચ. આ આઈએમપી બેન્ચ જે છે બેટા, એ તમારી આવનાર પરીક્ષા જે છે એને ધ્યાનમાં લઈને કરવામાં આવ્યું છે. ધોરણ 10 વિજ્ઞાનની આઈએમપી બેન્ચ લોન્ચ કરી છે, જેના તમને કેટલાક બેનિફિટ જે છે અહીંયા આપેલા છે. તો કે સૌથી પહેલા પ્રકરણ પ્રમાણે તમને આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવાનું છે. જે આપણા 13 પ્રકરણો છે, તેરે 13 પ્રકરણના આઈએમપી પ્રમાણેનું રિવિઝન સાથે તમને લાઈવ લેક્ચર આપવાનો છે. લાઈવ લેક્ચર ચૂકી ગયા છો તો એનો રેકોર્ડેડ ક્લાસ પણ તમને મળશે. એની સાથે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ પણ તમને મળવાની છે. જે કાંઈ પણ આ આકર્ષક પ્રેઝન્ટેશનની સમજાવટ છે એ તમને સંપૂર્ણ પીડીએફ સ્વરૂપમાં પણ મળવાનું છે. અને જો તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ છે, કઈ વસ્તુ સમજાણી નથી, તો એના માટે થઈને ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન પણ તમને આપેલો છે. આ સિવાય પણ જો તમને કોઈ પણ જાતની ક્વેરી છે તો વોટ્સઅપની અંદર તમને વોટ્સઅપ સપોર્ટ 24x7 તમને મળી રહેવાનો છે. તમારી કોઈ પણ સમજણ ન આવતી હોય, સમજમાં ન આવતું હોય, કાંઈ પણ પ્રકારની ક્વેરી હોય, એને આપણા વોટ્સઅપ નંબર 7046222254 એના ઉપર તમે મોકલો એટલે વિધિન 24 અવર્સ તમને એનું સરસ મજાનું સોલ્યુશન મળી જશે. આ સૌથી સારામાં સારો બેનિફિટ જે છે આપણા આ કોર્સનો છે. આ ઉપરાંત જે કાંઈ પણ પ્રીવિયસ યર એટલે કે જૂના વર્ષના પ્રશ્નોપત્રો છે બેટા, એનું પણ સોલ્યુશન તમને મળવાનું છે. અને આ તમામે તમામ મટીરિયલ તમને એકદમ પીડીએફ સ્વરૂપે, કલરફુલ પીડીએફ સ્વરૂપે એકદમ ફ્રી આપવાનું છે. તો આ આઈએમપી બેન્ચ તમારા માટે લોન્ચ થઈ ચૂકી છે. ફટાફટ જે છે આપણો વોટ્સઅપ નંબર વધુ માહિતી માટે 7046222254 ઉપર સંપર્ક કરો. આ કોર્સ જે છે એની કુલ કિંમત તમને આપેલી છે 399 રૂપિયા. 399 રૂપિયાની અંદર તમે આવનારી તમારી વિજ્ઞાનની બોર્ડની પરીક્ષા ખૂબ સારી રીતે આપી શકશો એની અમે ખાતરી આપીએ છીએ. ચાલો, ખ્યાલ આવી ગયો? આગળ વધીએ. પ્રશ્ન નંબર 43. પ્રશ્ન નંબર 43 માં કીધું કે નર એટલે કે માનવ, નર માનવ પુરુષ પ્રજનન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો અને એમાં તે શુક્રપિંડનું કાર્ય સમજે. એવું નથી કે ભાઈ 4 માર્ક્સ જે છે તો આકૃતિ સાથે સમજૂતી જ પૂછે 4 માર્ક્સમાં, નહીં. ક્યારેક ખાલી આકૃતિ પણ પૂછે અને આકૃતિ પૂછીને તમને એકાદો નાનો એવો પ્રશ્ન અહીંયા કેમ આપ્યો કે શુક્રપિંડનું કાર્ય જણાવો એવું પણ આપી દે. તો સરસ મજાની અહીંયા આકૃતિ તમને આપેલી છે. આ આકૃતિ તમારે દોરવાની થાય છે. આ જે છે પ્રજનન તંત્રનો સાઈડ વ્યૂ છે. તમે ફ્રન્ટ વ્યૂ દોરો છો તો પણ ચાલે છે. ફ્રન્ટ વ્યૂની અંદર બે જે છે શુક્રપિંડ અહીંયા આવશે, એમાંથી નીકળતી નળીઓ અને એ નળીઓથી જે છે આવી તમે ફ્રન્ટ વ્યૂ વાળી આકૃતિ દોરો તો એ પણ ચાલે, બરોબર? પણ આપણને અત્યારે ટેક્સ્ટ બુકમાં આપેલી છે તો આપણે આને ફોલો કરશું. ચાલો, ત્યાર પછી પ્રશ્ન એવો પૂછેલો છે કે આ આકૃતિ આવી ગઈ, ત્યારબાદ બીજો પ્રશ્ન શું તો શુક્રપિંડનું કાર્ય. આ રહ્યું શુક્રપિંડ. શુક્રપિંડનું કાર્ય શું છે? તો કે શુક્રપિંડ જે છે શુક્રકોષોનું ઉત્પાદન કરે છે. શુક્રપિંડ નર જાતિ અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો પણ સ્ત્રાવ કરે. આ શુક્રપિંડ જે છે એમાંથી નર જાતીય કોષો એટલે કે શુક્રકોષો, એ શુક્રકોષો ઉત્પન્ન થાય છે અને એ શુક્રકોષોની સાથે સાથે એમાંથી નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો પણ સ્ત્રાવ થાય છે, બરોબર? 42 43મો પ્રશ્ન હતો. ત્યાર પછી 44મો પ્રશ્ન, દાખલો આપેલો છે 3 માર્ક્સમાં, એકદમ હેલો, બરોબર? અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ 15 સેન્ટીમીટર છે. બેટા અંતર્ગોળ અરીસો છે, અંતર્ગોળ અરીસો હોય એટલે આમ હોય, કેન્દ્ર લંબાઈ આ બાજુ આવે એટલે કેન્દ્ર લંબાઈ આવશે માઇનસમાં, એટલે આ તમારે થઈ ગયું એફ બરાબર -15, એક મૂલ્ય તમને મળ્યું. વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી પ્રતિબિંબ લેન્સથી 10 સેન્ટીમીટર મળે? પ્રતિબિંબ વી બરાબર આપેલું છે 10 સેન્ટીમીટર, તો લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધો. એટલે વસ્તુ અંતર શોધવાનું છે. વસ્તુ અંતર એટલે શું? તો કે યુ શોધવાનું છે અને સાથે સાથે મોટવણી એમ પણ શોધવાની છે. જોઈએ, બરોબર, કે અહીં અંતર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તું અને નાનું મળે છે. અંતર્ગોળ લેન્સ આપ્યો છે બેટા, હું અરીસો સમજ્યો તો અહીંયા લેન્સ આપ્યો છે, બરોબર? અંતર્ગોળ લેન્સ છે એટલે આવી રીતે આમ, બરોબર? એમાં જે છે કેન્દ્ર લંબાઈ આ બાજુ આવશે, કેન્દ્ર લંબાઈ તોય તે કેન્દ્ર લંબાઈ આભાસી આવે ને, કારણ કે આભાસી પ્રતિબિંબ મળે એટલે એ આ બાજુથી આમ જતા હોય લાગે, એટલે કેન્દ્ર લંબાઈ આ બાજુ મળે, ડાબી બાજુ આવશે એટલે અહીં માઇનસ જ આવશે, બરોબર છે. એફ બરાબર શું તમને મળે? તો એ રકમમાં આપ્યું. પ્લસ માઇનસ નો ખેલ બહુ છે આમાં. આ દાખલાઓ એકદમ હેલા છે, પણ ક્યાં પ્લસ લેવું ને ક્યાં માઇનસ મારી જેવું થાય. હતું લેન્સ ને અરીસો ગણતા હતા આપણે, બરોબર? પ્લસ માઇનસ નો ખેલ આની અંદર ખાસ છે, ધ્યાન રાખજો. એટલે તમને સૌથી પહેલા કેન્દ્ર લંબાઈ આપી દીધી -15 સેન્ટીમીટર. વસ્તુ તમને ક્યાં મૂકી તમારે શોધવાનું છે, એનાથી રચાતું પ્રતિબિંબ તમને મળે છે વી બરાબર -10 સેન્ટીમીટર. કારણ કે માઇનસ એટલા માટે લખ્યું જે બાજુ વસ્તુ મૂકી છે એ જ બાજુ પ્રતિબિંબ મળે છે, એટલે કે ડાબી બાજુ મળે છે, એટલા માટે માઇનસ લખ્યું. વસ્તુ અંતર યુ તમારે શોધવાનું છે. તો લેન્સનું સૂત્ર શું છે? તો કે લેન્સનું સૂત્ર છે 1 upon V minus 1 upon U is equal to 1 upon F. V નું મૂલ્ય તમને રકમમાં કેટલું આપ્યું? -10 અહીં મૂકી દીધો, બરાબર? માઇનસ એકના છેદમાં યુ આ આપણે શોધવાનું. એફ ની કિંમત આપણને આપી છે રકમમાં -15. હવે 1 અપોન you જે છે એને સૂત્રનો કર્તા બનાવીએ, બરાબર?
પેલા અહીંયા જે છે આ જે રીતે કર્યું રીતે હું તમને સમજાવી દઉં. પેલા શું કર્યું? તો કે આ માઇનસ ને આની સાથે ગુણ્યા એટલે માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ. તો 1 upon 10 plus 1 upon u is equal to 1 upon 15, 15, બરોબર. પછી શું કર્યું? 1 અપોન you જે છે સૂત્રનો કર્તા બનાવ્યો. આ પદ જે છે આ બાજુ પ્લસ છે, આ બાજુ ગયું એટલે માઇનસ થઈ ગયું, એટલે 1 અપોન you બરાબર 1 અપોન 15 માઇનસ 1 અપોન 10. ત્યારબાદ એનો લસા લીધો. લસા લીધો એટલે શું જવાબ આવ્યો? તો કે જો લસા લેવા માટે શું કર્યું? તો કે આ બેયને પદ સરખા કરવા માટે, એટલે અહીંયા તમે ગુણો એટલે 15 દુ 30, અહીંયા ઉપર 2 વડે ગુણવાના, 10 તેરી 30, એટલે અહીં ઉપર 3 વડે ગુણવાના, નીચે છેદ સરખો થઈ ગયો 30 30, એટલે ઉપર શું ગુણ્યા? તો કે 2 માઇનસ 3 ભાગ્યા 30. ખબર પડી? હાલો 2 માઇનસ 3 કરો એટલે શું વધે? તો કે માઇનસ 1 વધે, એને ભાગ્યા 30. પણ એ તો કોના બરાબર મળ્યું? 1 અપોન you બરાબર મળ્યું. આપણે તો યુ બરાબર જોતું છે, ઉલટાવી નાખીએ તો યુ બરાબર તમને શું મળી ગયું? માઇનસ 30 સેન્ટીમીટર. એટલે એકદમ ઈઝી રીત છે હો, આ એકદમ હેલી રીત છે, કોઈ પણ જાતના વધારાના સ્ટેપ નહીં, એક ઘાય તમને આપી દીધું, બરોબર. કે વસ્તુને લેન્સથી 30 સેન્ટીમીટર દૂર રાખો તો પ્રતિબિંબ અંતર તમને માઇનસ એટલે કે 10 સેન્ટીમીટર મળે છે. વસ્તુ અંતર શોધાઈ ગયું. મોટવણી શું કહે છે જો, તો કે મોટવણીનું સૂત્ર એમ બરાબર વી ના છેદમાં યુ. જો અરીસો હોત તો અહીં માઇનસ આવે, પણ અરીસો નથી, લેન્સ છે. એટલે એમ બરાબર વી ના છેદમાં યુ. વી આપણને આપ્યું છે માઇનસ 10, યુ આપણને અહીંથી મળ્યું, કેટલું મળ્યું સાહેબ? માઇનસ 30 મળ્યું. આ માઇનસ 30 અહીં મૂક્યું, બરોબર. મીંડું મીંડું ઉડી ગયું એટલે 1/3, એટલે 1 ભાગ્યા 3, 1 ભાગ્યા 3 કરો એટલે શું જવાબ આવે? માઇનસ માઇનસ પ્લસ, અથવા તો માઇનસ માઇનસ તમે ઉડાડી દો તો 0.33. મોટવણીનું તમારું મૂલ્ય શું આવ્યું? 0.33, એટલે કે એમ બરાબર પ્લસ 0.33. અને પ્લસ મોટવણી મળે છે એ જ દર્શાવે છે કે લીધેલો લેન્સ જે છે ને એ અંતર્ગોળ છે. તો માઇનસ મળે તો પછી સમજવાનું બહિર્ગોળ લેન્સની ચર્ચા છે. ખબર પડી? એકદમ ઈઝી 3 માર્ક્સનો દાખલો હતો. 45મો પ્રશ્ન આપ્યો છે કે અંતર્ગોળ લેન્સના વક્રતા કેન્દ્ર ઉપર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. વક્રતા કેન્દ્ર ઉપર મૂકેલી વસ્તુ વક્રતા કેન્દ્ર ઉપર મૂકો ને તો રચાતું પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર ઉપર જ મળે. અંતર્ગોળ અરીસો આપ્યો છે, અંતર્ગોળ અરીસો વસ્તુને વક્રતા કેન્દ્ર સી ઉપર મૂકી, એટલે કે અહીંયા મૂકી. સૌથી પહેલું પ્રકાશીય કિરણ ગયું મુખ્ય અક્ષને સમાંતર. મુખ્ય અક્ષને સમાંતર જાય એટલે એ પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફ માં જ પસાર થાય. બીજું પ્રકાશીય કિરણ મુખ્ય કેન્દ્રમાં જ પસાર થયું તો એ પરાવર્તન પામીને જે છે મુખ્ય અક્ષને સમાંતર ગયું. બંને કિરણ જ્યાં ભેગા થયા અને આવી રીતે નીચે આકૃતિ દોરી તો ખબર પડી રચાતું પ્રતિબિંબ જ્યાં વસ્તુ મૂકી છે ત્યાં જ મળે છે, એટલે કે વક્રતા કેન્દ્ર સી ઉપર જ મળે છે.
અને આની સાથે બીજો પ્રશ્ન એવો પૂછ્યો છે કે અંતર્ગોળ અરીસાના બે ઉપયોગો લખો. તો અંતર્ગોળ અરીસાના બે ઉપયોગમાં સૌથી પહેલો ટોર્ચ લાઇટ, સર્ચ લાઇટ, વાહનોની હેડલાઇટ વગેરેની અંદર જે છે પરાવર્તક તરીકે વપરાય છે. આ ઉપરાંત દાંતના ડોક્ટરો જે છે એ દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે થઈને અંતર્ગોળ અરીસો જે છે એનો ઉપયોગ કરે છે. લ્યો, આ કિરણાકૃતિ, બરોબર, આવડે કિરણાકૃતિ અને અંતર્ગોળ અરીસાના બે ઉપયોગ પૂરું થઈ ગયું. લ્યો, આમાં 3 માર્ક્સની અંદર આવા હેલા હેલા પ્રશ્નો પૂછાય. આની અંદર જેટલા પણ પદો દર્શાવ્યા છે એ દર્શાવવા જરૂરી છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન 46મો કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરના વ્યવહારિક ઉપયોગો અને વ્યવહારિક ઉદાહરણો આપીને સમજાવો. ઉપયોગો એના ઉદાહરણ આપીને સમજાવવાના. તો સૌથી પહેલા કે વિદ્યુત તાપીય ઉપકરણો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વિદ્યુત ટોસ્ટર અને વિદ્યુત હીટર વગેરેની કાર્ય પદ્ધતિમાં આનો ઉપયોગ થાય છે. આપણે ઘરે ઇસ્ત્રી કપડાં કરવા માટે વાપરીએ છીએ તો ઇસ્ત્રી ગરમ હોય એટલા માટે, પાણી ગરમ કરવા માટે વિદ્યુત હીટર વાપરીએ છીએ તો એ ગરમ થાય છે તો પાણી ગરમ થાય. એના વ્યવહારિક ઉદાહરણો છે, બરોબર. સાથે સાથે બીજું કે વિદ્યુત બલ્બના ફિલામેન્ટને ગરમ કરીને પ્રકાશ મેળવવા માટે ફિલામેન્ટની અંદર ટંગસ્ટન ધાતુ વપરાય, બરોબર. અને આ ટંગસ્ટન ધાતુ જે છે એ ગરમ થાય છે તો પ્રકાશ આપે છે, તો ત્યાં વિદ્યુત પ્રવાહની તાપીય અસર જે છે એ આપણને દેખાય છે. ત્યારબાદ વિદ્યુત ફ્યુઝમાં કે જેના વડે ઘરના વિદ્યુત જોડાણો અને વિદ્યુત ઉપકરણોને રક્ષણ મળે છે. વિદ્યુત ફ્યુઝની અંદર પણ એનો ઉપયોગ થાય છે. તાંબાનો તાર આવેલો હોય, વધારે પડતી ઉર્જાને કારણે તાર જે છે ઓગળી જાય, પરિપથ ત્યાંથી તૂટી જાય, તો આગળના વિદ્યુત જોડાણો અને વિદ્યુત ઉપકરણો જે છે એને વધારે પડતા પ્રવાહથી બચાવી શકાય છે. તો આમ એનો બીજો ઉપયોગ ક્યાં હતો? તો કે વિદ્યુત ફ્યુઝમાં, વિદ્યુત બલ્બમાં અને ત્યારબાદ વિદ્યુત ઉપકરણો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, ટોસ્ટર અને વિદ્યુત હીટરની કાર્ય પદ્ધતિમાં થાય છે. તો આ સાથે આપણે પ્રશ્નપત્ર નંબર 1 એના સેક્શન સી નું અહીંયા સંપૂર્ણ સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ કર્યું. આવીને આવી આપણા વિજ્ઞાનની તમામ પ્રકારની અપડેટ, આવનાર પ્રશ્નપત્રના વિભાગોના સોલ્યુશનની અપડેટ, તમામ માહિતી મેળવવા માટે થઈને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. નંબર છે 7046222254. અને જે કોર્સની મેં હમણાં વચ્ચે વાત કરી હતી એ કોર્સની અંદર જોઈન થવા માટે અને વધારે માહિતી મેળવવા માટે પણ આપણો મોબાઈલ નંબર છે 7046222254. હવે પછી નેક્સ્ટ વિડીયોની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પ્રશ્નપત્ર નંબર 2 અને પ્રશ્નપત્ર નંબર 2 ના સેક્શન સી નું સોલ્યુશન કરશું. ત્યાં સુધી અગાઉના તમામે તમામ વિડીયો જોઈ અભ્યાસ કરો, મહેનત કરો અને ખૂબ સારું પરિણામ લાવો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.